ખૂબ મજા કરવાની, ખૂબ આનંદ કરવાનો છે. અને લગભગ તો તમને મજા આવશે, કેમ કે હું લાગે નાન ખટાઈ જેવો પણ કામ કાજુ કતરી જેવું આપો એમ છે. લગભગ બધા પાઉંભાજી ખાઈને બેઠા છે, સમજ્યા? અને હું આ બાજુનો છું એટલે મને ખબર છે તમે શેમાં કાપો છો હોય. અને કેમ કે આ વખતે તો અજબ અજબ ગજબ રહ્યું બધું, કેમ કે ઉપર ઇન્દ્ર, દિલ્હી નરેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર અને આપણે હાવ લુખેન્દ્ર. લગભગ મારે મહિના દિવસ પહેલા ફોન આવ્યો તો આશીષભાઈનો, મિલનભાઈ આવો પ્રોગ્રામ કરવો છે, હું બજેટ લેવો. મેં બજેટની ચિંતા રહેવા જો, પ્રોગ્રામ કરવા. કે નહીં, કંઈક આંકડો આપો, એ કે અમારે ઉપર કેવો પડે. મેં ભાઈ આશીષભાઈ ઘરની સપ્તાહમાં આંકડો શું કરે? મને કે નહીં, કંઈક આંકડો આપો. તમારે આંકડો તો આપવો પડે ને, એમને તમે આવી આવો ને એમ થોડું હાલે કે. મેં ભાઈ આશીષભાઈ ઘરનો પ્રોગ્રામ હોય થોડો કે. મને કે નહીં, ફિગર આપો. મેં ધાર્યા હોય એનાથી પાંચસો ઓછા આપજો. એ કે લગભગ પાંચસો જ ધાર્યા થઈ કે. બોલો. ના ના, અહીંયા તો ખરેખર આમ જો, હા એવી ઓડિયન્સ એમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ. અને આમાં સુરતવાળા કેટલા છે? હવે મારા બાપ જાજા આલુ પૂરીને લોસાવાળા. એટલે હું ત્યાંથી છું અને ઘડીક નિરાયત રાખજો. અને આમ જો મજા આવે ત્યાં તાલિયું પાડજો, દાંત કાઢજો, કેમ કે હું સુરતના એવા એરિયામાંથી આવું છું, તમે નામ સાંભળશો તો રોવા મળશો. વેલંજા હાજી ડેમમાં હું રહી ગયો પણ ત્યાં નહીં આવતા હો ખરેખર. નકર અર્જુન કૃષ્ણ ભગવાનને પૂછતા હતા, પ્રભુ પ્રભુ ક્રોધ અને સહન શક્તિ ઉપર સંયમ રાખવો હોય તો શું કરવું પડે? હમ કૃષ્ણ ભગવાન કે ફરીથી પૂછતો એ કે પ્રભુ ક્રોધ અને સહન શક્તિ ઉપર સંયમ રાખવો હોય તો શું કરવું પડે? કૃષ્ણ ભગવાન કે એની માટે તારા વેલંજામાં પ્લોટ રાખવો પડે. કે પૂછો જેણે જેણે રાખ્યા પૂછો, હજી ભાવ નથી વધ્યા ભાઈ. હા, અને બહેનોની હાજરી છે. અને ખરેખર આમ જો જેને લગભગ કડીનો દુખાવો હતો એ બધા સોફા માથે છે. હા હા, વાંધો નહીં. અને લગભગ હિતેશભાઈ હું અહીં પ્રોગ્રામ કરવા આવ્યો ને, અને એટલે ચાર પાંચ માવડીઓ ત્યાં ઊભા હતા. અને જોજો ગમે તે નક્કી કરજો, ચાર પાંચ બેનો ભેગા થાય ને તો એક વાત તો કરશે. જોજો, આ તમારી ત્યાં વાત થાય અમિતભાઈ, નીલા આ તારી ત્યાં વાત થાય, હિતેશભાઈ આ તમારી ત્યાં વાત થતી હોય, દાદા આ તમારી ત્યાં વાત થાય. ચાર પાંચ બેનો ભેગા થાય એટલે શું વાત કરે ખબર? બેનો ભેગા થવા જોઈએ ચાર પાંચ. રાજુભાઈ ભેગા થાય એટલે શું વાત કરે ખબર? હમ હું આવીને પછી તાર ભાઈને ઘરમાં બહુ સારું થયું. તો તમારા બાપુજી અહીંયા આટો મારો, તમારા બાપુજી હજી પંખા વિના સાયકલો માટે ઠોકે છે. આ એનું કઈ ગોઠો ભાઈ કે આ રેવા દો, સમજ્યા? અને આપણે ખરેખર આપણે એમ કે બહેનોને બુદ્ધિ નથી હો. બહેનો પાસે જેટલી બુદ્ધિ એટલી અમને નથી. એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને ચીઠી આવી, મેં ક્યાંક જોક્સની ફરમાઈશ છે, અંદર લખ્યું હતું બાબુભાઈ જ્યાં ત્યાંથી ઘરે જાય, એના પત્ની વાટ જોવે છે. તમે જાહેરાત કરી, મેં ભાઈ બાબુભાઈ જ્યાં ત્યાંથી ઘરે જાય એના પત્ની વાટ જોવે. તો બાબુભાઈ બિચારા વૈસે બેઠા હતા, ઊભા થઈને ઘરે જતા, તેને ઘરવાળા મોર બેઠા, એ બે જા, હું તો જોઈતી હતી અહીંયા. શું બોલે, કેટલી બુદ્ધિ દીધી. તમે વિચાર તો કરો, બુદ્ધિ પુષ્કળ છે, નથી એવું નહીં. ખૂબ આનંદ છે. અને સૌરાષ્ટ્ર છે ભાઈ. હા હા, કાઠિયાવાડ એટલે કાંઈ ઘટે જ નહીં ભાઈ. હે, એટલે અમારો કવિ લખે કે કાઠિયાવાડ ગુજરાત કેવું, ગુજરાતની સંસ્કૃતિ કેવી કે જે નરસૈયાના દત્ત બિરાજે, કે જે નરસૈયાના દત્ત બિરાજે જાગીરનારી જાળી છે, પણ જેના ડુંગરા ખૂંદે ડાલા મથા એને ડણખો કાઠિયાવાડી છે. પરબ સત્તાધાર પાળિયાદ વીરપુર અને બગદાણા કે જ્યારિયરનો હાથ પડે એ રોટલો કાઠિયાવાડી છે. સંત સોરાને દાતાવાળી સુદામાને કેમ ભૂલાય, મરી જાય પણ માગે નહીં, ટેક કાઠિયાવાડી છે. હા, ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે, અને જેને રાહ રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. નો ખાવાનું ખાવા માંડ્યો મહેમાન માં ભારણી છે, પણ ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. હા, અને છેલ્લી બે પંક્તિ કવિ બહુ સરસ લખે કે ધર્મની ખરી દિશા ઉગાડી, ધર્મની ખરી દિશા ઉગાડી વિશ્વના વિરાટમાં, ધર્મની ખરી દિશા ઉગાડી વિશ્વના વિરાટમાં એ જુનાગઢના સંતો કાઠિયાવાડી છે. અને જેને લાકડીએ લાકડીએ તોપ તગેડી એ ગાંધી બાપુય કાઠિયાવાડી છે. અને છેલ્લે ગોકુળિયામાં ગમ્યું નહોતું, છેલ્લે ગોકુળિયામાં ગમ્યું નહોતું, અને જેથી મથુરા મેલી ભાજ્યો અને જ્યાં રણ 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 અને રણ છોડ થઈને રણછોડ થયો ને એ કૃષ્ણ કાઠિયાવાડી હતો મારો બાપ. આપણે એ ભૂમિમાં જીવ્યું છે એટલે એનો આપણે ગર્વ હોવું જોઈએ યાર. હા, નકર બહેનોને બધાને ખબર છે કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યાં? ગોકુળ મથુરા. વિયેવા ક્યાં? દ્વારકા. સ્વામિનારાયણ ભગવાનનો જન્મ ક્યાં? ઉત્તર પ્રદેશ છપૈયા. એ વિયેવા ક્યાં? ગઢડા બોટાદ. નકર કૃષ્ણ ભગવાન ધારે હું અમેરિકામાં જન્મ નહોત લઈ શકતા, ત્યાં હું ગોપ્યું નથી. હે બાબા, ત્યાં ભૂરી ભૂરી ગોપ્યું, હા કૃષ્ણ, how are you Krishna. પણ કૃષ્ણ ભગવાનને ખબર હતી ગુજરાત એક જ એવું સ્ટેટ છે કે જ્યાં હાળે બીમાર પડશે તો ત્રણ દિન રજા લઈને જવું જોઈએ. માનવતાવાળું સિટી છે ભાઈ. હા, અને લગભગ જો આ મને અહીંથી બધાય મને ખરેખર આ આ જોક્સ અત્યારે મને યાદ આવ્યું, જેટલા સફળ પુરુષ છે ને બધાને માથે ટાયલ છે. જોજો હિતેશભાઈ, જેટલા સફળ પુરુષ છે ને બધાને માથે ટાયલ છે. અને અમને ઘણાય પૂછતા મને કે મિલનભાઈ, આ લગ્ન પહેલા માથાના વાળનો વિકાસ સતત હોય, લગ્ન પછી શું કરવા ટાયલું પડે? બેટું, લગ્ન પહેલા આપણું માથું હોય ને આપણી માના ખોળામાં હોય. લગ્ન પહેલા આપણું માથું હોય ને આપણી માના ખોળામાં હોય. એટલે આપણી મા માથામાં હાથ ફેરવતા ફેરવતા હું કે જોજો બટા, તો દુનિયામાં બહુ આગળ વધ, દુનિયામાં તારું એટલું નામ થાય એટલું કોઈનું નામ ન હોય, દુનિયામાં તારી એટલી ખ્યાતિ થાય કે એટલી કોઈની ખ્યાતિ ન હોય. એટલે માના આશીર્વાદ માથા ઉપર, એટલે માથાના વાળનો વિકાસ સતત થાય. લગ્ન પછી આપણું માથું આપણે બાયડીના ખોળામાં.
જેવું ખોળા માથું નાખ્યું તો ટોલા વીણવા માંડી હોય, અને એ માથામાં હાથ ફેરવતા ફેરવતા હું કે જોજો તેલનો ડબ્બો પૂરો છોસ, દૂધનું બિલ નથી ભરવાનું. અને કહેતા હતા આ વખતે હીરામાં બહુ સારું હાલ છે, દસ તોલા મંગળસૂત્ર કરાવી દે, એટલે માથાના બધાય વાળ વિયા જાય. જોજો વીસ બાય ચાલીસનો કોરો પ્લોટ થઈ જાય. જોજો હા, જેટલું બાંધકામ કરવું એટલું કરો તમ તારે તમે. હા, એટલે મજા છે, આનંદ છે. અને જો અમે અહીંથી દાંત કાઢે ને અમુકને દાંત ન હોય, અમારો વાક ન હોય, એની ઉપરથી સર્કિટ જ ફીટ નહીં હોય. હા, ઘણા એવા હોય, ન હોય એવું નહીં. નકર દાદા મને મેં બહાર મળ્યા એમ બાજુના ગામના છે
સીતારામ.
ને સીતારામ.
હું આવ્યો
મેં દાદા ડોબરિયા પરિવારની ભાગવત સપ્તાહ છે અને આનંદ કરાવવા આવ્યો.
જમાવજે હો.
મેં દાદા તમે કેટલા વર્ષથી કુકાઓમાં છો?
મારે સિત્તેર વર્ષ થયા.
મેં તમે જમાયું
હોશિયારીનો થમાય જવા દે કે.
એટલે મેં સહજતા મેં દાદા ખારા થાવમાં. કેટલા દીકરા દાદા?
ચાર દીકરા છે.
મેં પેલો દીકરો શું કરે?
હવાનો એ કઈક કોમ્પ્યુટર સામો બેહી જાય, સાડા ત્રણે ઊભો થાય.
મેં ઠેક શેર બજારનું કરતો લાગ. મેં ધંધો સારો દાદા, પણ નિફ્ટી સિફ્ટી નો આવી જોઈ. મેં બીજો દીકરો?
હીરામાં છે,
મેં વાહ ડાયમંડ સારો ધંધો દાદા. મેં ત્રીજો દીકરો?
એમ્બ્રોડરીમાં.
મેં વાહ કાપડે સારો ધંધો દાદા. ચોથો?
ઈ સોર છે.
મેં સોર છે ઘરે શું કરવા રાખ્યું? કે અટાણે ઈ જ ઘર આગે છે કે બાકી આ તેણે તો હાવ નવરા આટા ઠોકે હમણાં ત્રણ મહિનાથી કેમ છે. એટલે મજા કરો, આનંદ કરો, જ્યાં મળે ત્યાંથી લેર લૂંટો. હા હા, અને હું તમને મજા કરાવવા જાય. ભાઈ વાહે ઉભા થોડોક થોડોક મારા બાપ વીયા બે જાવ ને આમ જાઓ, અહીં થોડાક થોડાક બે જાવ આમ જાઓ, એવું થાય ખોળા વી આવો અમુક અમુક પણ બેહી જાવ કંઈક સમજાવ, ઉઘરાણી આવી એવું લાગે. વાહે જો ઓલા છોકરા ઉભા વી આવો મારા બાપ વી આવો. અને આમ આજ મમ્મીએ છૂટા મૂકી દીધા છે સમજ્યા. ભલે ભલે આમ જો એ બધા વાંધો ને આમ જો આશીષભાઈ તમે બે જાઓ બે જાઓ બે જાઓ બે જાઓ બે જાઓ. કેમ કે એમાં શું છે, મમ્મીએ કીધું છે આમ જો મારી અણી નહીં કાઢતો, તારા બાપની નહીં કાઢતો, કલાકાર છે જ સમજ્યા. એટલે અમુક એની હાટું અમારે હાટું શું આમ જો છૂટા મૂકી દીધા છે. અને ખરેખર મજા છે, ખરેખર બહુ આનંદ છે. અને જો જેટલા વડીલો બેઠા બધાના ચરણોમાં વંદન. નકર મારા બાને હું હિતેશભાઈ બે વર્ષ પહેલા સુરત લઈને ગયો. મેં બા દેહમાં આપણે ખેતી નથી કરવી, સુરત વી આવો. તો હું મારા બા સુરત ઉતર્યા ને હીરાબાગ તે મારા બા રોવા માંડ્યા, સુરતની બાઈ બહુ રૂપિયા વાળી. મેં પણ બા હું છું સુરતની બાઈ બહુ રૂપિયા વાળી. પણ બા હું છું એ કેવો એ કે એક હાડલો પહેર્યો છે ને માથે દહ બીજા લઈને જાય. એને ખબર છે દોરા તોડવા લઈ જાય. સુરત શું કે ખબર આમ દેહમાં આવે ને એ હાલો બા સુરત, આમ જો સુરત વી આવો બા, ત્યાં આરામ કરજો આપણે આમ જો. દસ દી બાને આરામ કરવા દે હિતેશભાઈ. અગિયારમી દી એક ચમકીની ડીશ, એક મીણબત્તી, બા બિચારા આખો દી સોંટાડા કરે હો. આમાંથી બાને બારા કાઢજો જરાક હો. હા, આમાં ઘણા વેદના હું સમજુ છું બધાની, સમજ્યા? હા, અને જો આવું સુંદર મજાનું ભાગવત સપ્તાહનું આયોજન મને ખરેખર ગમ્યું. હા, નકર અમારા ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન હતું અને ઉપરથી સંતે જાહેરાત કરી, કોની કોની સ્વર્ગમાં જવું છે?
તે મારા મમ્મીએ હાથ ઊંચો કર્યો, મારા બાએ, મારા દાદાએ, મારા કાકાએ, મારા કાકીએ, બધાએ હાથ ઊંચો કર્યો. મારા બાપા એકલાય ન કર્યો. દાદા હેઠે ઉતર્યા, ભાઈ ભરતભાઈ, તમારા આખા પરિવારને સ્વર્ગમાં જવું છે, આખા પરિવારને મોક્ષ પામવો છે. તમારા બા બાપુજી, તમારા ભાઈઓને સ્વર્ગમાં જવું છે, તમારા સાડુભાઈને સ્વર્ગમાં જવું છે, તમારે સ્વર્ગમાં નથી જવું? મારા બાપા કે બધાને લઈ જાવ એટલે સ્વર્ગ છે, કે અહીંથી ઉપાડવા બધાને, સમજ્યા? અહીંથી લઈ જાવ કે બધાને, સમજ્યા? એટલે સ્વર્ગ છે. અને સમજો ખરેખર અહીંયા સ્પીકર બધા આઘા છે એટલે મજા આવી. નકર એક જણો મને કહેતો, મને કે મારા બા ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા મરી ગયા. મેં વાહ, ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા મરવું એટલે ભાઈ પુણ્ય કહેવાય, પુણ્ય ભાઈ. આ મોક્ષ છો કે મોક્ષ? મને કે તંબુરો મોક્ષ સ્ટુડિયો માથે પડ્યો કે, એટલે થોડાક આઘા બે ગયો ત્યાંથી, આઘા તમે આઘા રહી જાઓ સમજો. અને માઇકમાં બોલતા હોય તો જ બોલજો, નકર એક જણાએ મને કીધું, મને કે ગાવા દે, ગાવા દીધે આમાં થૂક્યો. મેં આમાં કાં થૂક્યો? મને કે દોડા ભેગું વીવું જાય. એટલે બોલો હું આ કચરા પેટીને ડબ્બા છે. એટલે મજા કરો, આનંદ કરો. જેટલા જુવાનિયા જો બેઠા ની બધાને કહી દઉં, જડ સંબંધ કરી વાળજો. અને આ નવો નવો સંબંધ થાય ને તઈ જ હોય દીકુ દીકુ, પછી એમ તો દીકુ ને બે જીકુ. એટલે જડ સંબંધ કરી વાળજો, નકર લક્ઝરી બસની માં સકડા છૂટી જાય. અને પછી જે છકડા જે લાવવા પડે છે ને આપણે, ડાંગ, રાજપીપળા, હવે પાછું નવું ટીપી ખોલ્યું, ડેડિયા પાડા. અને એવો આપણું એક ઓલ એન્ડ વલ તો હતું જ, ગુજરાત કી આંખો કા તારા સાપુતારા. અને હું ખરેખર કહું, જ્યાં સંબંધ થાય ને એ પ્રમાણે વર્તવાનું. મારા કાકાનો ડેડિયા પાડા બાજુ સંબંધ થયો પાંત્રી વર્ષ. તે વેલેન્ટાઇન દિવસ છે ને, મારા કાકાને લાવ કાંઈક ગિફ્ટ આપ. તો હિતેશભાઈ સિલ્ક ને કિટકેટ ને ડેરી મિલ્ક ને એવું ગિફ્ટ આપ્યું. તે છૂટું છું. મેં કાકા આમાં કાં છૂટું છું? એ કે તારા કાકી કે વિમલ નો લો. એટલે બોલો શું કરો તમે? આ અમુકને નહીં સમજાય. આ જેના અમુક અમને અમુક ક્યાંક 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 પરિવારમાં હોય ને તો ખબર પડે. હોય મારા બાપ તારે ભાભી વિમલની બંધાણી હો. એટલે મજા કરો, આનંદ કરો. અને હું તો જો ખરેખર કહું, જીવન જીવી લ્યો, જીવન જીવો, ખૂબ આનંદ કરો. અને જો અહીંયા આ ભાગવત સપ્તાહનું સુંદર મજાનું આયોજન કર્યું, ખરેખર હિતેશભાઈને એકવાર જોરદાર તાલીઓથી વધાવો ભાઈ. હા, અને હિતેશભાઈ હું તો એમ કહું, જેના પિતૃ ને મોક્ષ મળ્યો હોય ને એને જ આવો સુંદર મજાનો વિચાર આવે. એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીઓથી વધાવો યાર. હા, ખૂબ સુંદર મજાનું આયોજન અને મને ખૂબ ગમ્યું. આવું ઓડિયન્સ હોય એટલે મજા આવે, નકર ઓલામાં તો ઉડી ગયા બોલે. અને કાલ મારો પ્રોગ્રામ હતો, કોઈક સંપલ સોરી ગયું બોલો.
એટલે આમ જો હું ખરેખર કહું, બધી જગ્યાએ કલાકાર સુખી નથી હો. બધી જગ્યાએ સારા પ્રોગ્રામ ન મળે. આ કેમ સુંદર મજાના પ્રોગ્રામ છે, સોફે બેઠક છે, નીચે બેઠા, અમને સાજિંદાને વ્યવસ્થિત આવકારો આપ્યો, પાઉંભાજી ખવડાવી. હે, આવો આવકારો બધે ન મળે હિતેશભાઈ. અમારો વડોદરા બાજુ પ્રોગ્રામ સેમ આ જ કલાકાર, આ ટીમ, પ્રોગ્રામ પૈતો મેં પાર્ટીને કીધું, આરામની વ્યવસ્થા ક્યાં છે? મને કે મિલનભાઈ મુંજાવમાં આપણે વડોદરા હાઈવે ટચ ફાર્મ છે, જઈને હુઈ જાવ જાવ. તો અમે ને અમારા દાદાના બધા અમે બરમુડાને કેપરી પહેરીને હુઈ ગયા. તે હવારમાં નીંદર વહેલી ઉડી ગઈ, સમજ્યા? ત્યાં બાલ્કનીમાં ઊભા હતા, તે વીસ પચીસ જણા નીકળ્યા. તાલ્યું પડો, મારો કોબો ઉપડી આમાં. તમે ફાર્મના માલિકને ફોન કર્યો, મેં ભાઈ વીસ પચીસ જણા હેલા જાય કોણ છે? મને કે મિલનભાઈ એ વડોદરાના બધા ટોપ બિલ્ડરો છે, બધા બાંધકામવાળા છે અને રોજ સવારે વોકિંગ ઉપર જાય. મેં હાલો ને બાપુ, બરમુડા આપણે ફેર આપણે જ આવી. અમે નીકળ્યા. કેમ છું કાલનો પ્રોગ્રામ? કુકાવો મજા આવી ગઈ ખરેખર પ્રોગ્રામ. આમ જો બધાને માથે પંખા ફરતા હતા, મારા માથે નહોતા ખાલી, સમજા? કુર્તા આખા સોટી ગયા આમ જો ખરેખર પરિચયવાના. આવી ખરેખર મજા, પણ વાહે ઊભા એમ તો કોઈના બાપનું નહોત માનતા, એમ કલાકાર ભલ મરી જાય ક્યાં આપણા બાપનો દીકરો, પણ બે હવા નથી થતો, સમજ્યા? ખરેખર બાકી આવ્યો આનંદ સમજો. હવે કીધા પછી આવ્યા મારા બાપ, સમજો. મારા બાપ બે જાવ, તમારો સંબંધ થઈ જાય તમ તારે, સમજો. હા, ફોર પીસ શરીરમાં આગળ વધો, કાંઈ વાંધો નહીં, સારો પ્રયત્ન મળે ગેલેક્સી, પણ આવી મજા આવો પ્રોગ્રામ, આમ તો ખરેખર આનંદ આવી ગયો. પાઉંભાજી પાઉંભાજી ખવડાવે, આમ તો ખરેખર આનંદ આવ્યો, આમ જો. અને હિતેશભાઈનું આયોજન હોય એટલે કઈ ઘટી નહીં ભલા માણા. તે વાતુમાં વાતો અમે સાત આઠ કિલોમીટર આવેલા. મેં તો ઉભા રહ્યો ભાઈ, મેં તો વોકિંગ ત્રણ ચાર કિલોમીટરનું, સાત આઠ કિલોમીટરનું થોડું વોકિંગ હોય. મેં ભાઈ તમે વોકિંગ ઉપર જાઓ છો? કે કોણે કીધું? મેં તો વોકિંગ ઉપર નથી જતા. એ કે અમે ચોટીલા જ આવી જઈએ. મેં તો ધજા તો હાથમાં રાખો અને ક્યાંય પાનનો ગલ્લો ખુલ્લો ને નકરે પાણીની બોટલ પીવ્યો. અમે ગાંઠિયા લારી વાળો, તમે કામ કરો ભાઈ નીલા, આપણે ગાંઠિયા ચિપ્સ ખાવી. મેં ભાઈ આમ જો ગાંઠિયા, ભાઈ અઢીસો ગ્રામ ગાંઠિયા આપ અને અઢીસો ગ્રામ ચિપ્સ આપ. આમ બરોબર ખાવા બેઠા કે અમે ભિખારી આવો. બાબા આને પેલા સો ગ્રામ આપજો, નાનો માણસ બે જા ભાઈ, એને પેલા આપી. ભિખારી બે ગયો, અમે બે જા, ખાઈને ઓટકાર ખાઈને ઊભો જો, ભિખારી ઊભો જો, ઓયા બાપા બિલ દેવા જા તે ખબર પડી લે આપણે ડોબર મુડા પાકીટ તો ફામેરી. તો ભિખારી આમ નથી મેં હવે આબરૂ જાય આપણી. અને ભિખારી એમ તો તાજો બદલી થઈને આવેલો, સુરતમાં મિની બજારમાં ત્રણ વાર ઉઠ્યો હતો. મને કે મૂંઝાય હું ગયા, તમે કેદી અહીંયા આવો. તો હિતેશભાઈ અમારું બિલ ભિખારીએ જ ગયું. બોલો, કંકુવાળી નોટો કાઢી પાકીટમાં દસ ની વીસ ની હો દઈ ગયો. મને કે મેં ભિખારીને કીધું અમે એવા માણા નથો, અમે ખરેખર એવા માણા નથી તારા પૈસા ખાવો ભાઈ, ખરેખર અમને એવું નથી તારા પૈસા ખાવો ભાઈ. અમે પાકીટ ફામે ભૂલી ગયા છે અને ફાર્મેથી પચીસ કિલોમીટર આઘું નથી, પણ તોય નજીકમાંથી રિક્ષા ફેરવી લે, અમને રસ્તો ખબર શોર્ટકટનો, તો અહીંથી લઈ લે. સાત આઠ કિલોમીટર ફાર્મ આવી જાય, અમારું પાકીટ ત્યાં પડ્યું છે અને ત્યાંથી અમે તમને પૈસા આપી દઈએ. મને કે હું વાત કરો છો, મેં ખરેખર તને અમે કલાકાર છે. મને કે ભિખારીને પૈસા ગાંઠિયા ખાઈ કલાકાર જ હોય કેમ છે? એટલે હેરાન અમે થાવી ન થાવી એવું નહીં. હા, એટલે હેરાન અમે હોતન થાવી ભાઈ. આવો પધારો પધારો. હા, બધાને અલગ અલગ ટાઈમ આપ્યો હું. આવો આવો આવો. અમે રઘુવીર પાનના ગલ્લે હતા એમ છે, ત્યાંથી અમે ડાયરેક્ટ મુકાણા છે એમ છે. હા આવો. વાહ, બેનોની હાજરી છે, સરસ. લ્યો, ખૂબ આનંદ છે. લગભગ અડધો કલાક તો બિહારમાં વિયો જાય. આ ગેટે ઉભા વિયો ને મારા બાપ, એ વિયાવો, એ વિયાવો. ઠેક ભૈયાન પ્રોગ્રામ વાળા લાગે છે સમજે. અમુક અમને જોવા આવતા કેવા દેખાય છે સમજે. પછી અમને જોઈને જાય ને પછી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ને એમાં કોમેન્ટ મારે, ખહુરિયા જેવા લાગો છો. ના, અમે ખહુરિયા જેવા, કાંઈ વાંધો નહીં મારા બાપ, ખહુરિયા જેવા. હા, પણ આનંદ છે, મજા છે, ખૂબ આનંદ છે. વડીલોની ખૂબ હાજરી છે. હા, અને વડીલો આમ જો ખરેખર, અને હું તો ખરેખર કહું છું, જેટલા જુવાનિયા બેઠા આપણે ભલે કેનેડા જાવી, લંડન જાવી, અમેરિકા, પણ પુનાઈ ગવટિયાની ખરેખર પુનાઈ ગવટિયાની. આપણા ગવટિયામાં જેટલી કોઠાવું છે એટલી એક નથી. અને કોઠાવું એટલે આમ તો કાંઈ ઘટે નહીં, હિતેશભાઈ એવી કોઠાવું છે ગવટિયા પાસે. નકર એક દાદા દવાખાને ગયા કોરોના,
સીતારામ.
એટલે ડોક્ટરે કીધું સીતારામ બોલો દાદા,
આખું શરીર ઉકાળા મારે,
શું થાય છે દાદા?
આખું શરીર ઉકાળા મારે.
એટલે ડોક્ટરે કીધું દાદા કોરોનાની પરિસ્થિતિ છે, તાવનો રિપોર્ટ કરાવવો પડશે. અને અમુકને ખબર જ નથી કોરોના હું છું અમિતભાઈ, અમુકને હજી નથી ખબર પડી કોરોના હું છું. મારા કાકાએ દેહમાં મારા બાન ફોન કર્યો, હાલો બા, એ બા મારો ઓન કોરોના આવ્યો, એ બા એ મારો ઓન કોરોના આવ્યો. તે મારા બા એવા સારું કર્યું, આમ જો લગ્ન પછી બિચારાને આઠ વર્ષ કાંઈ નહોતું આવ્યું. અરે ડોહો રોગ છે આ, આ દીકરો નથી, એને આખા ગામમાં પેંડા બેઠા. બોલો, એ સુરત થી સિંગલનો સોફો લગે. મારા કાકા કે બા તમને બુદ્ધિ છે એ કે અને એમાં દાદા દવાખાને ગયો.
આખું શરીર ઉકાળામાં.
દાદા કીધું જ ખરું, કોરોનાની પરિસ્થિતિ છે, તાવનો રિપોર્ટ કરો.
રિપોર્ટ તો કરાવું. કેટલા વાગે રિપોર્ટ લેવો?
કે દાદા છ વાગે રિપોર્ટ લેવા આવજો. દાદા છ વાગે રિપોર્ટ લેવા ગયો.
હું છે આ રિપોર્ટમાં?
ડોક્ટર કે દાદા તમને ડાયાબિટીસ છે.
એ ડાયાબિટીસ કે આંડાબિટીસમાં ન ખબર પડે લુખા. ગુજરાતીમાં ક્યાં?
ડોક્ટર કે દાદા તમને લોહીમાં શર્કરા છે, શર્કરા.
આવું બુદ્ધિ વગર નો છો, કંઈક સમજાય એવું કે નહીં?
ડોક્ટર કે દાદા તમારે પેશાબમાં ખાંડ આવે છે. શાર બાબા સામે બેઠા.
આ બારે બાઇક ચાલી નહીં, આપણે તો રેશન કાર્ડમાં નથી આવતી.
એટલે બોલાનું શું કરો તમે? હવે આ જમીનો વેચે લાગે તમને કોઈ દી? હે, આ કોઈ દી જમીનો વેચે? આ કોકના શેઢા દબાવવા વેચે નહીં. આ અને ખરેખર આમ જો આ વડીલ વડીલ છે ભાઈ. હા, અને હું જો ખરેખર કહું હિતેશભાઈ, આપણે અહીંયા સુખી એવું નહીં. ગમે હમણાં હું પ્રોગ્રામ કરવા ગયો હતો અમારા દેશમાં, આફ્રિકા કાળિયાના. આપણા ગુજરાતી એટલા સુખી છે, ખરેખર એટલા સુખી છે એની વાત જ એવું નહીં પટેલ, બધી કાસ્ટ એટલી સુખી છે. હું આફ્રિકા ગયો, મને કે મિલનભાઈ ચાલો તમને ફરવા લઈ જાઉં. મેં આજ નહીં, આ થાકી ગયા છે, કાલ જાવ. મને કે કાલનું રાખો. બીજે દી સવારમાં ઉઠ્યા, ગાડી આવી લેવા. મને કે મિલનભાઈ તમને ગુજરાતીની તાકાત બતાવો. મેં હાલો હાલો ગયા. મને કે મિલનભાઈ આખો સિરામિકનો શોરૂમ આપણા મોરબી વાળાનો. મેં વાહ, આપણા ગુજરાતી એટલા બધા સધર. મને કે તમે જે આગળ તો હાલો. વળી આગળ કે મિલનભાઈ આખો કરિયાણાનો શોરૂમ આપણા અમરેલી વાળાનો. મેં વાહ વાહ વાહ, વિદેશમાં આવડા શોરૂમ. આગળ હાલો. મને કે વળી આગળ કે મિલનભાઈ આ ફેબ્રિકેશનનો આખો શેડ જોવો છો? મેં આ તો બહુ મોટો, જામનગર વાળા. મેં એમ મને કે તમે જમી લ્યો. હાલો, સેવ ટમેટાનું શાક પરોઠા આમ તો ખાધું. અને હું જમી કારવીને હોટલની બહાર ઊભો થયો, દાંત ખોતરતો હતો. એમાં હોટલ ઉપર બોર્ડ માર્યું હતું, થોમસ એન્ડ પટેલ રેસ્ટોરન્ટ. મેં તો ખબર ન પડી આ થોમસ એન્ડ પટેલ રેસ્ટોરન્ટ. મને કે આની તમારે હિસ્ટ્રી જાણવી છે? મેં જાણવાની જોઈએ. મને કે મિલનભાઈ પચીસ વર્ષ પહેલા ધંધાની શરૂઆત થઈ હતી. મેં કઈ રીતે થઈ હતી? મને કે થોમસ આફ્રિકાનો હતો અને પટેલ અમરેલીના હતા. મેં વાહ વાહ, હજી મને ડીપમાં કયો કઈ રીતે ધંધો ચાલુ થયો? મને કે મિલનભાઈ પચીસ વર્ષ પહેલા જ્યારે ધંધાની શરૂઆત થઈ ત્યારે થોમસ પાસે પૈસા હતા અને પટેલ પાસે અનુભવ હતો. મેં વાહ. મેં તો પચીસ વર્ષ પછીની પરિસ્થિતિ શું છે? એ કે પૈસા બધા પટેલ પાસે છે, થોમસ પાસે અનુભવ રહ્યો કે આની યાર ધંધો ન કરાય. કે મેં થોમસ ક્યાં છે? કે આ પોતા મારે તો અહીં રહ્યો. કે બોલો, આ એટલા સુખી છે આપણા ભાઈ. હા, નથી એવું નહીં, આપણા એટલા સુખી છે ભાઈ. હા.